વાંધા અરજી લખાવવામાં આવી રહી છે જેમાં પાંચ હજાર અરજીઓ એકઠી કરીને ડીજી વી જમા કરાવવામાં આવી છે સ્માર્ટ મીટરનો વિરોધી યથાવત જોવા મળી રહ્યો છે પૂર્ણા વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા પાંચ હજાર જેટલા વાંધા અરજી લોકો પાસે લખાવવામાં આવી હતી આ અરજીઓ કોંગ્રેસના નેજા હેઠળ ડીજીવી સીએલની વડી કચેરી કાપોદ્રા ખાતે સબમિટ કરાવવામાં આવી હતી લોકોની સોસાયટીએ જઈને તેમને સ્માર્ટ મીટરના ગેરફાયદા જણાવીને વિરોધ કરવામાં આવ્યો હતો સ્માર્ટ મીટર નહીં લગાવવા માટે અરજી આપવામાં આવી છે કોંગ્રેસના દિનેશ રાવલિયાએ કહ્યું કે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે ત્યારે અમે જિલ્લા કોંગ્રેસના તમામ લોકોએ વિરોધ કરવાનું નક્કી કર્યું અને ગ્રાહક નંબર સહિતની અરજી કરીને પાંચ હજાર પ્રથમ તબક્કાની લઈને વિરોધ કરાયો છે આજ રીતે સ્માર્ટ મીટરનો બોયકોટ યથાવત રહેશે આજ રોજ કાપોદરા ખાતે દક્ષિણ વીજ ત્યારે પુણા વિસ્તારની જુદી જુદી સોસાયટીઓ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધના કાર્યક્રમ શરૂ થયા અને હું નક્કી કર્યું તમામ સોસાયટીના પ્રમુખો આગેવાનો દ્વારા કે ઘરે ઘરેથી વ્યક્તિગત ફોર્મ ભરી અને આપણે આપવાનું છે એમાં ગ્રાહક નંબર અને એમનું જે લાઈટ બિલ છે એમની છે કે અમારે આ સ્માર્ટ મીટર ની જરૂર નથી અમારે ત્યાં સ્માર્ટ મીટર લગાવવા આવું એવી જેટલી અરજીઓ આજે પ્રથમ તબક્કા ની લઈને આવ્યા છે આવનારા સમયની અંદર બાકીના જે ગ્રાહકો છે બાકીની જે સોસાયટીઓ છે એ દ્વારા એ લોકો દ્વારા પણ આજ રીતે આ સ્માર્ટ મીટર નો વિરોધ કરી બાયકોટ સ્માર્ટ મીટર ના સાથે આ કાર્યક્રમ આપવામાં આવશે અને અરજીઓ આપવામાં આવશે